સારા માર્ક્સ થયા છે એને એ ઉપાધિ હોય કે જો આ પ્રશ્ન સુધરશે ને કોક વરી આમાં એડ થઈ જશે, તો એ તો ખોટી એનો સ્વાર્થ કહેવાય. હા, એના 10 વધે ને એમાં આપણને વાંધો નથી, પણ કોઈ એવું વિચારતું હોય કે ભાઈ અત્યારે કોકને 30 થાય છે ને આ 10 વધે તેને 40 થઈ જાય એટલે એ ન થવા જોઈએ, તો એ તો ખોટી વસ્તુ છે. જે ભૂલ થયેલી છે એ ભૂલ સુધરવી જોઈએ. ઘણા વિદ્વાન લોકો એવું કહે છે કે યુપીએસસીમાં આ પ્રકારના પેરેગ્રાફ પૂછાય છે. ઓકે, એ બધાને મારા બે હાથ જોડીને વંદન છે કે અમે પોલીસ કોન્સ્ટેબલના પેપરમાં થયેલી ભૂલો વિશે ચર્ચા કરીએ છીએ, યુપીએસસીની પરીક્ષાની ચર્ચા ચિંતા અમે નથી કરતા. ઓકે, જેને યુપીએસસીમાં રસ છે એ યુપીએસસીની ચર્ચા કરે ને યુપીએસસીમાં ભૂલો થતી હોય ઓકે તો એમાં ધ્યાન દે. અત્યારે કોન્સ્ટેબલની વાત ચાલે છે, યુપીએસસીને કોન્સ્ટેબલને સરખાવો તમારા બુદ્ધિને છાંટો નથી લે, હાલી નીકળાશો એમને એમ તે. હા, માપે માપે રહ્યો પોતપોતાની મર્યાદામાં, ત્યાં સુધી સારું છે. જે મુદ્દો મહત્વનો છે એના ઉપર ફોકસ કરો ને, કેટલા છોકરાનું કેરિયર બરબાદ થઈ જશે આમાં. ઘણા લોકોને એવું થાય કે તમારા છોકરાને